Dahod જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં એક પરિવારના ઘરે તસ્કરોએ કર્યો હાથફેરો. સમગ્ર ઘટના cctv કેમેરામાં થઈ કેદ. આ અંગે લીંબડી પોલીસ સ્ટેશને જાણ કરતા રાત્રિના સમયે પોતાની ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ અજીતભાઈ ડામોર દ્વારા ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા શિસ્તભંગના ભાગરૂપે તાત્કાલિક અસરથી પીએસઓ અજીતભાઈ ડામોરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.
ગઈકાલના રાત્રિના રોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર આવેલા હોય, જે અનુસંધાને એમણે રાત્રે 2:30 વાગે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા. એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોર આવેલા છતાં તેમણે પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં. જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે.